નમસ્કાર મિત્રો, આજે હું તમને એક વિશેષ ગણપતિ મંદિરના દર્શન કરાવીશ. મિત્રો, ગુજરાતનું એકમાત્ર એવું મંદિર કે જ્યાં ગણપતિ દાદાની સૂંઢ ડાબી બાજુ છે. બાકી ગુજરાતના અને ભારતની અંદર જે પણ મંદિરો છે તેમને મૂર્તિની સૂંઢ જમણી બાજુ છે, પણ મિત્રો, ગુજરાતનું એકમાત્ર મંદિર એવું છે કે જેમની સૂંઢ ડાબી બાજુ છે. તો આપણે વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી આગળ જોઈશું કે મંદિર ક્યાં આવેલું છે અને ક્યાંથી જઈ શકાય. ચાલો વિડીયો આપણે ચાલુ કરીએ.
તો મિત્રો, આપણે આજે તમે જોઈ શકો છો શ્રી ગણપતિ મંદિર યાત્રાધામ ઐઠોર ખાતે આપણે આવી પહોંચ્યા છીએ ને આ મંદિર મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે અને ઊંઝાથી ચારથી પાંચ કિલોમીટર થાય છે. તે ગુજરાતની અંદર તમામ મંદિરો હશે ગણપતિના, પણ અહીંયા એક વિશેષતા છે કે ગણપતિ દાદાની જે મૂર્તિ છે એની સૂંઢ છે એ ડાબી બાજુ છે. ગુજરાતનું એકમાત્ર એવું મંદિર છે અને ભારતની અંદર ઘણા ગાંઠા મંદિરો એવા હશે કે જેમની જે સૂંઢ છે એ ડાબી બાજુ છે. તો આપણે અંદર મંદિરની અંદર જઈશું અને આની સાથે શું ઐતિહાસિક વાર્તા સંકળાયેલી છે એ બધી માહિતી તમને આ વિડીયોમાં મળશે. એટલે વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમે આવનારા વિડીયો જોઈ શકો. તો ચાલો આપણે અંદર જઈએ ધીરે ધીરે. તો મિત્રો, આપણે હવે ધીરે ધીરે અંદર જઈએ અને અંદર આપણે જઈને તમને તમામ દ્રશ્યો બતાવીશ. અને આપણે હવે અંદર આવી ગયા, તમે જોઈ શકો છો સવાર સવારમાં ભાવિ ભક્તો પણ દર્શન માટે આવી રહ્યા છે. તો મિત્રો, આપણે મંદિરની અંદર આવી ચૂક્યા છીએ અને તમે જોઈ શકો છો અંદરથી મંદિરનો નજારો કંઈક આ પ્રકારનો છે. આ બાજુ રસોડું છે અને આ છે ગણપતિ દાદાનું મંદિર. આપણે અંદર પણ જવાનું છે, એટલે બન્યા રહેજો વિડીયોમાં.
મિત્રો, તમે જોઈ શકો છો સવાર સવારમાં ભાવિ ભક્તો પણ પધારી રહ્યા છે અને આ બાજુ ટ્રેક્ટરનું મુહૂર્ત પણ થઈ રહ્યું છે. ટ્રેક્ટર નવું લાવ્યું છે એટલે અહીં ગણપતિ દાદાના મંદિરે મુહૂર્ત કરવા માટે આવ્યા છે. ચાલો વિડીયોમાં આગળ જઈએ.
તો મિત્રો, આપણે ધીરે ધીરે હવે ઉપર જઈએ. તો આપણે જે ગણપતિ દાદાનું જે પવિત્ર સ્થાન છે એ જગ્યા ઉપર આવી પહોંચ્યા છીએ અને તમે અહીં જોઈ શકો છો આ છે ગણપતિ દાદાનું પવિત્ર સ્થાન.
મિત્રો, આ ગણપતિ મંદિર સાથે ઘણી બધી દંતકથાઓ સંકળાયેલી છે, તો તેમાંથી આપણે આ દંતકથાઓ આપણે સાંભળીએ. મિત્રો, આ મંદિરમાં જે મૂર્તિ સ્થાપિત છે તે પાંડવ યુગની છે. તો મિત્રો, પ્રાચીન સમયમાં સોલંકી રાજાઓએ અવારનવાર ઐઠોર આવીને પૂજા અર્ચના કરતા હતા. કોઈ મહાકાર્ય શુભ શરૂઆત કરે ત્યારે આ મંદિરની પૂજા અર્ચના કર્યા બાદ તેઓ આગળ વધતા હતા. પ્રાચીન કાળમાં દેવોના લગ્ન હોવાથી દેવી દેવતાઓ જાનમાં ગયા હતા.
પરંતુ વાંકી સૂંઢવાળા દુંદળા ગણેશજીને તેમના વિચિત્ર દેખાવના કારણે આમંત્રણ આપ્યું ન હતું. જાન ઐઠોર અને ઊંઝા વચ્ચે આવેલા સોમનાથ મહાદેવના નજીક પહોંચી હતી ત્યારે ગણેશજીના પ્રકોપના કારણે જે જાનમાં રથ જોડાયા હતા તેમના તૂટી ગયા હતા. આ ઘટના બનવાનું કારણ સમજાતા દેવોએ ગણેશજીને મનાવવાનો સંકલ્પ કર્યો અને ઘોડાઓ અને બળદ બાંધીને તેત્રીસ કરોડ દેવી દેવતાઓ પુષ્પાવતી નદીના કિનારે આવ્યા અને પૂજન અર્ચન ચાલુ કર્યું અને ગણેશજીને પ્રસન્ન કર્યા. આ પ્રસંગે ઐઠોરના તળાવ કિનારે ગોઠ વેચી હતી. આજે આ દંતકથાના ભાગરૂપે ગોઠિયું તળાવ કહેવામાં આવે છે અને બળદ અને ઘોડા જે જગ્યાએ બાંધ્યા હતા તેને ગમાણિયું તળાવ કહેવામાં આવે છે, જે હાલ આ ગામની અંદર મોજૂદ છે. આ સિવાય નદી કિનારે તેત્રીસ કરોડનું એક નાનકડું મંદિર પણ આવેલું છે. દેવરાજ ઇન્દ્રના લગ્ન હોવાથી શિવ પરિવાર પણ આ જાનમાં જોડાયો હતો. જાન ઉત્તર તરફ જઈ રહી હતી ત્યારે ભારે કાયાવાળા ગણેશજી વધુ ચાલી શકે એમ ન હતા. ત્યારે ભગવાન શંકરે ગણેશજીને ઠેર કહેવાતું, એટલે કે ઠેર એટલે ઠેરનો મતલબ કે થોભી જા. આ ઠેર શબ્દ ઉપરથી આ ગામનું નામ ઐઠોર રાખવામાં આવે છે એવું પૌરાણિક દંતકથા મુજબ છે. અને ગણેશજી ઐઠોર રોકાયા અને શિવજી, પાર્વતી અને કાર્તિકેય જાનમાં આગળ વધ્યા. પરંતુ થોડે દૂર ગયા પછી પાર્વતીને પોતાના દીકરા મૂકીને જાનમાં આગળ જવાની ઈચ્છા ન હતી, તો તેઓ આગળ ઊંઝા રોકાઈ ગયા અને જ્યાં આજે ઉમિયા માતાજીનું સ્થાનક છે. અને જાન આગળ વધી ત્યાંથી ને થોડોક આગળ જતાં ભાઈ અને માતા વગર કાર્તિકને આગળ વધવું ગમતું નહોતું અને ત્યારે તે કાર્તિકેય સિદ્ધપુર ખાતે રોકાઈ જાય છે અને આજે પણ કાર્તિકેય મંદિર હયાત છે સિદ્ધપુરની અંદર. આવી અનેક દંતકથાઓ આ મંદિરને લઈને સંકળાયેલી છે. મિત્રો, તમે પણ કોમેન્ટ કરજો તમને કંઈ પણ દંતકથા વિશે ખબર હોય તો. તો મિત્રો, તમે જોયું એ પ્રમાણે અલગ અલગ દંતકથાઓ આ મંદિર સાથે સંકળાયેલી છે. તમે આ સામે હવનકુંડ પણ ચાલી રહ્યો છે અને હવે આ મંદિરના જે પૂજારી છે એ એમને પણ આપણે રૂબરૂ જઈને પૂછીશું કે આ મંદિરની શું વિશેષતા છે, આ મંદિરની સાથે કોઈ પણ બીજી કઈ ઘટનાઓ જોડાયેલી છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે એમને જ પૂછીએ.
તો મિત્રો, આપણી સાથે અહીંના પૂજારી આચાર્ય વનારામાં હાજર છે. આપણે એમને પૂછીશું કે આ મંદિરનો ઇતિહાસ કેટલો જૂનો છે અને આ મંદિરની જે મૂર્તિ છે તેની શું વિશેષતા છે એ આપણને જણાવશે. તો આપણે જ દર્શકોને સંભળાઈ શકો છો ઇતિહાસ વિશે.
ઐરાવતી નગરી ઐઠોરમાં ઐતિહાસિક અને પ્રાચીન એવા ડાબી સુંઢવાળા ગણપતિ દાદાની મૂર્તિ ભારતભરમાં અલભ્ય છે.
હા.
અને આ મૂર્તિ માટીની છે. બીજે બધે જમણી સૂંઢવાળા હોય, આ ડાબી સૂંઢવાળા ગણપતિ દાદા તરીકે ઓળખાય છે. નામ મૂર્તિ પથ્થર કે ધાતુની નથી, પરંતુ માટીમાંથી જ બનેલી છે. અને દર ચોથે લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરી રાત્રે ચંદ્ર દર્શન કરીને ભોજન લે છે અને દર ચોથે ફરાળ ચા પાણી વ્યવસ્થા પણ સંસ્થા દ્વારા કરવામાં આવે છે.
અને બીજું વસ્તુ કે આપણે ગુજરાતના જે તમામ મંદિરો છે, જેમણે જે મૂર્તિની સૂંઢ છે એ જમણી બાજુ હોય છે અને આ ડાબી તરફ છે.
એ ડાબી તરફ, આ ડાબી તરફ આવે.
હા, અને કોઈક માટીની મૂર્તિની કંઈક વિશેષતા છે ને આપણે જેમાં શું
માટીની મૂર્તિ સ્વયં કુદરતી.
કુદરતી માટીમાંથી બનેલી. હા, ને આપણે આ મંદિરનો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો હશે?
બારસો વર્ષ જૂનો છે.
બારસો વર્ષ જૂનો.
બારસો વર્ષ.
હા, અને આ જે આ મંદિર આપણને હાલ જો આ છે એનું જે કહેવાય ને પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે કરી?
બે હજાર પાંચમાં.
અને જૂનું મંદિર કઈ જગ્યા? આ જ જગ્યા હતું?
આના જ જગ્યાએ પણ મૂર્તિના જ બાકી મંદિર નવું બનાવ્યું.
જે જૂની જગ્યા હતી એ જ જગ્યા ઉપર નવું મૂર્તિ એ નહીં જ અને જગ્યા જે મંદિર છે એ નવું બનાવ્યું. સમય આપે એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
મિત્રો, તમને ગ્રાઉન્ડમાં લીલાછમ નાળિયેરના વૃક્ષો પણ જોવા મળશે. સાથે સાથે તમને સામે એક ભોજનાલય પણ જોવા મળશે, જ્યાં તમે પચાસ રૂપિયા આપીને જમી શકો છો. અને મંદિરના ગેટ ઉપર તમને નાનકડો સ્ટોલ પણ જોવા મળશે, જ્યાં પ્રસાદી તમે લઈ શકો છો.
મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને ફરીથી મળીશું આવા નવા ઐતિહાસિક વીડિયો સાથે. ત્યાં સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વીડિયો તમે જોઈ શકો. આભાર, જય હિન્દ.